સિવિલ હોસ્પિટલ ખાતે ગરીબ દર્દીઓના સમર્પિત ફિઝિયો સારવાર કરીને ઇન્ટર્નશીપ પૂર્ણ કરવા બદલ ઉષ્માભરી કરાઈ વિદાય. અંતિમ વર્ષ બેચ દ્વારા શૈક્ષણિક પરિષદ અને વિદાય સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. એ નોંધવું મહત્વપૂર્ણ છે કે ઇન્ટર્નને તેમના શિક્ષકો અને જુનિયર વિદ્યાર્થીઓ તરફથી ડિજિટલ વિડિયો ક્લિપ્સના રૂપમાં એક અનોખી રીતે આશીર્વાદ અને શુભેચ્છાઓ મળી હતી. તેમના કોલેજ જીવનની સમગ્ર સફરને આવરી લેતી એક વિડિયો ક્લિપ યુટ્યુબ પર અપલોડ કરવામાં આવી હતી, જેથી તેઓ જીવનભર આ ક્ષણોને યાદ રાખી શકે. હોસ્પિટલમાં ગરીબ દર્દીઓની સારવાર માટે ઇન્ટર્ન દ્વારા બતાવેલ મહેનત અને સમર્પણની બધા ડોક્ટરોએ પ્રશંસા કરી. સુરતની સરકારી ફિઝિયોથેરાપી કોલેજ દ્વારા સાંસ્કૃતિક અને રમતગમત સચિવ ચારુલ રાજ પાર્થ દ્વારા સાંસ્કૃતિક અને રમતગમત પુરસ્કાર વિતરણ સમારોહનું આયોજન કરી વિજેતાનો ઉત્સાહ વધારવામાં આવ્યો. પ્રથમ વખત ઇન્ટર્ન માટે શૈક્ષણિક કોન્ફરલ સમારોહનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report, Surat.